આ મારો બનાસકોઠો આ.
થોડી વાર બેઠા હતા ને હવે એક મસ્તની નવી ચેલેન્જ લઈને આવ્યા છીએ. રાતે બી પાર્લેની હતી, અત્યારે બી પાર્લેની જ છે, પણ રાતે અહીંયા મૂકીને પછી ખાવાની હતી. અને અત્યારે એક મિનિટમાં જે સૌથી વધારે પાર્લે ખાશે એ વિનર થશે આજના બ્લોગમાં. તો તમે પણ જોડાયા રહેજો, તમને જોવાની પણ બહુ મજા આવશે. જય માતાજી મિત્રો, તો તમે જોડાયા રહેજો. આ જોઈ લો,
જય માતાજી.
નરેશભાઈ, દેવા મામા, મનીષભાઈ, અશ્વિનભાઈ, જીગરભાઈ અને શેલોબા.
જય માતાજી.
હા જુઓ તમે,
જે જીતશે એને સો રૂપિયા આપવામાં ઇનામ આવશે.
હવે તમે જોડાયા રહેજો ચેલેન્જમાં. સ્ટાર્ટ.
તો આપણે શરત કહી દઈએ કે જેવો બિસ્કિટ ખાઈએ નીચે પડવો ન હોય, બરોબર? પૂરેપૂરો ખાવાનો.
બરોબર.
ઓકે, તો આપણે ચેલેન્જની શરૂઆત કરી નાખીએ.
હા, પણ એક મિનિટની અંદર મોઢું બી ખાલી કરી દેવાનું આખું, કે અંદર કંઈ રહેવું ના જોઈએ મોઢામાં.
હા, એ ખાઈ નહીં ગણે રહેતું મળજો.
બરાબર એમાં હા, ચેલેન્જ છે. નાસ્તો કરવા નહીં બેઠા,
એક મિનિટ જોઈ લઈએ.
બરાબર ને? બે
પંદર સેકન્ડ થઈ ગઈ.
બેઠો
ગણતો લ્યા, ગણવા ના આવે પણ ઈ તો પાર્લે તો અગિયાર છે.
હા,
કેટલા ભાઈ?
ખબર પડી જાય.
ત્રીસ મિનિટ સેકન્ડ ચાર ખાય હે ચાલશે, ભરે મોટો ભરેલો રાખવાનો હેડો.
ના, મોઢું ખાલી કરવાનું, મોઢું ખાલી કરવાનું કાયદેસર.
ખાલી મોઢું ખાલી કરવાનું કાયદેસર. મોઢામાં કોઈ આવું નતું.
પિસ્તાળીસ સેકન્ડ,
ના ના, નહીં થાય, મોટો નહીં થાય, નહીં થાય, ના નહીં થાય, મોટો બરાબર.
ના, એ કરવું પડે તો ચેલેન્જ વીડિયો છે એનો.
પચાસ સેકન્ડ,
ના ભાઈ,
તો કોણ
પોણી નહીં મળે હો.
સ્ટોપ.
એક મિનિટ થઈ પડી.
એક મિનિટ પૂરી થઈ ગઈ હે.
પટી જઈએ.
જો આ ભાઈનું મોઢું હજી આખું.
સાડા ત્રણ ખાધા,
અને ચેટલા બિસ્કિટ ચેટલા ખાધા?
સાડા ત્રણ, સાડા ત્રણ,
કેટલા ખાધા?
ચેટલા ખાધા બિસ્કિટ?
સાડા ત્રણ.
ચેટલા બાકી રાખ્યા હે?
અડધો ખાઈ જાય.
બે, ચાર, છ
ઈ ખાઈ જાય એટલે ગણાઈ જાય.
મેં મેં
અને એક આ અડધો,
એટલે
એવું તો
હાથે પાડે
છ છે હાથ નથી આ
હાથ. તો અગિયારમાંથી હાથ વધારે.
કેટલા ખાધા?
સાડા ત્રણ ગોતું.
ચાર, સાડા ત્રણ, સાડા ત્રણ બિસ્કિટ ખાધા.
હા, હવે ગયા, હા હવે ગયા.
એ તમારે ભાળવાનું પેકેટ લાવ્યો, આપણે કોઈ ઘરે તો બનાવ્યા નથી.
પંદર સેકન્ડ થઈ ગઈ.
આ શોખ નથી કરવાના.
બાપુલી
ઉતરવાનું જોવે ને.
ચાલ આવવાની તો હમણાં છ કરી પાંચ પાંચ પાર્લે.
અમે અમે કરતા નહીં.
સાફ કરવાનો તો ના હોય.
વર્ષો કોઈ રોતા થઈ ચૂકે.
ચાર, પિસ્તાળીસ સેકન્ડ, પચાસ,
ઉલાડી ગયા.
એક મિનિટ થઈ ગઈ.
છ ખાધા, છ પાર્લે.
છ છ બિસ્કિટ ખાધા એ. આ આ મોટો ભરેલો હો આખો.
મેં તો નજર નથી નોચી.
સ્ટાર્ટ. મનીષભાઈનો વારો આવી ગયો છે.
એક, બધા કે ના થાતો?
અમે તો બહુ ઓછો મત કરતો હવે.
ટાઈમ થઈને બેહવું કેટલા ખાધા હતા તમે?
છ છ તો દબાઈ ગયો.
નથી યાર, કાકા નહીં ખાવા.
સર, તમારે શું કરે વવડાવી
ખરો.
એટલા કરતા કોણ થતા રહ્યા તો તમારો તો વાર રે ખેંચકી
પિસ્તાળીસ સેકન્ડ,
એક લેનો છે એટલે ખાઈ પડશે કે સો સો બે ને એક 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 એક
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન,
લે રે.
લે લે
ઓગણસાઠ, સ્ટોપ. કેટલા ખાધા?
કેટલા ખાધા?
સો
છ.
છ બિસ્કિટ ખાધા એ એક મિનિટની અંદર.
અમે બે હરખા ટાઈમ પડશે.
હવે આઈએ ચોથા રાઉન્ડમાં મળીએ.
અશ્વિન.
અશ્વિન
સ્ટાર્ટ.
ચાર પાંચ ભળા આવે છે બધો.
ત્રણ ત્રણ ભેળા આવે છે.
ના, એમ તો ટોપાઈ ગયો માં.
નડો ભાઈ.
નજીક જવાનો, દૂર લઈ જવાનો.
એની રિએક્શન ઉતારવાની,
કેમ કેમ કેમ
રિએક્શન બનાવે.
એનો મોઢો ચેવો થાય જુઓ ખાલી તમે, રિએક્શન જુઓ ખાલી એનો.
એની વાંચું જ નહીં ખોલતી ને.
થોડો દૂર રસ, દૂર રસ, થોડો દૂર રસ.
થોડો મોટો ગાળો ઉતાળો.
તો કે ગાળમ ગાળમ થાય છે એમ.
હવે આપણે તારી ચા એ વાત ના આવે જોઈએ.
હા,
અશ્વિન ત્રીસ સેકન્ડ.
દિલ્હી આપણે નવી નવી ચેલેન્જ લાવશું.
તે
લ્યા,
એવું છે મારે હવે ચાલે, એવું તો ચાલે.
આ ના ચાલે. નતું આપવું નતું, આ બગાડ્યું.
પણ આ તો ભાઈ જાય ભાઈ કઈ કઈ નહીં.
એ તો એ બસમાં કોક લઈ ગયા.
કેટલા કદા?
એટલા કોક ફિટ કરી દેવો. એટલે આ તો બાબા હેડ્યો હે.
કેટલા ખાધા એ તો ગણે.
એ ગણ છે ભાઈ, ગણેલા છે. ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
સ્ટોપ. સો ખાધા એની.
સો ખાધા.
એટલે સો જ હેડે.
કેટલા ખાધા?
છ બિસ્કિટ.
હા, આનો મોટો સાપ થઈ ગયો હે, બરોબર.
આ તો કમ્પ્લીટ
એને છ ખાધા, પણ અહીં એ હાલ વિનરમાં હે.
ચાલો ચાલો ખાલી.
એનું મોઢું જો, એનું મોઢું
રિએક્શન લે મોટાને.
રિએક્શન જો મોઢાની.
બે બે ભેગા થયા છે.
હમ
ટોપાઈ જાય.
તે મોટો આમ આમ
હું એ લોડી કરી આલું, વખો ન પડે.
ત્રણ ત્રણ જોડ કરી આ.
એને વખો ન પડે.
પણ ગપ ગપ
બાબા સોંપી રાખી.
એ હસવા નહીં હો આમાં.
ના ભાઈ ના.
હવે મામા
બધું આ એ કરી.
પોત્રી ના, એટલે એના પર નહીં આવવાનું.
ચાલીસ સેકન્ડ થઈ જાય.
કરો કરો, સોંપી રાખો, પૂરી કરો.
હા, કોઈ કે હાથ થાય બા.
પછી કર, પછી કર.
પછી
ખાઈ જા, ખાઈ જા, એક
હાથ ને નવ થાય.
ન થાય.
ઓવે.
ખાઈ જા, ખાઈ જા.
નવ દસ હોય, હાથ જ થાય.
ના, આ ખાય.
હાથ હાથ થાય.
બીજા ખાય કે નહીં ભાઈ?
ઈ તો હવે
એન્ડ આવી ગયો હવે.
પંચાવન સેકન્ડ.
હવે પૂરી થશે.
હવે મોઢું ચપ કરી પૂરું કર ટાઈમ.
સ્ટોપ. ખાઈ જો, બરાબર જ છે.
ભરેલું જ પડ્યું હે.
એક મિનિટ થઈ ગઈ.
ખાઈ.
ના.
કેટલા ખાધા તે?
સાત બિસ્કિટ
આ બે હવે જીગો આગળ હે.
આ ભાઈએ સાત બિસ્કિટ ખાધા છે.
ખરું થઈ ગયું. સ્ટાર્ટ.
હવે શેલાબાનો વારો આવ્યો છે અને શેલોબા ઠેસર ચાલુ કરી નાખ્યું છે. પણ આ આ બે બે ભેળા ખવા તો લેખશું.
દસ સેકન્ડ,
હમ હમ.
પંદર, વીસ,
લાજો લાજો ફટાફટ.
પચીસ સેકન્ડ,
ખાઓ ખાઓ. જો ને કેવું મોટું થાય.
ત્રીસ સેકન્ડ પૂરી,
દસ ઉલટી ગયા છે.
આઠ હાલ્યા જ
હા, ટોપાઈ ગયા, ટોપાઈ ગયા બિસ્કિટ.
ચાલીસ સેકન્ડ પૂરી,
ત્યારે ખાતા છે.
વિનર જીગો લાગે મને તો. આઈસીન તે ગાધા.
ભાઈ પડો નહીં યાર, ભાઈ કેટલું પડે છે?
પિસ્તાળીસ, અડતાળીસ, પચાસ, પતી ગયો. અરે ગઈ ગઈ. પંચાવન, સાઠ,
સ્ટોપ.
પાંચ,
શેલાબા કેટલા ખાધા એક મિનિટમાં?
આઠ.
પાંચ પાંચ.
હે, પાંચ.
પોચ ખાધા.
સ્ટાર્ટ. એ મોટો થાય મોટો.
એમના મોઢાનું રિએક્શન જો, રિએક્શન જો.
તો મિત્રો,
એમના મોઢા ઉપર એવું લાગી રહ્યું છે કે દસ પંદર તો એમને જ ખાઈ જશે.
આઠ કોમ લાગે. ફોનમાં તો ચાલે, એક જ ચાલો હવે.
એમને એમનું મોઢું ઠેસરની કોઈ ચાલુ કરી દીધું હે.
બે બે ભેગા જાય છે.
બે બે ભેગા બિસ્કટ જાય છે.
ઘંટીમાં આટો ગળા રહેલો છે.
એ તો ગાવા મોટો લે છે.
મોટો ભયણે
નહીં કરાય.
હું હાટો નહીં જાય, એકલા જ ભયણે.
બધા પાડે.
સ્ટેશન ગમે એટલું તમે ચાલુ કરો, તમારે એવરેજ આવી જાય. અને આ છે એક મિનિટ, આ એક મિનિટ ડાયરેક્ટ ચાલુ કર્યું
ચાલો ચાલો,
થઈ ગયું ના કે એક મિનિટ ઉપર જ કર્યું. એ
ચાર સેકન્ડની વાર.
ભાઈ ભાઈ ભાઈ,
પૂરો.
તો હેલો મિત્રો, કાલે પણ આપણે બિસ્કિટની ચેલેન્જ રાખી હતી, આજે પણ બિસ્કિટ ચેલેન્જ રાખી હતી. તો કાલે આપણે સેલાબા વિનર થયા હતા, આજે આપણે જીગરભાઈ વિનર થયા છે. તો એમને આપણી તરફ જે ઇનામ સો રૂપિયા ઇનામ રાખેલું હતું એ આપી દઈએ.
એક મિનિટમાં સાત બિસ્કિટ ખાઈ ગયા છે.
એક મિનિટ સાત બિસ્કિટ ખાઈ ગયા છે, તો આ સો રૂપિયા અમને આપી દીધા.
જય માતાજી.
અમારી જય માતાજી.
જય માતાજી.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
અને બને એટલો ફોલો કરજો.
અને જય માતાજી.
જય માતાજી.